It's very early to say.
તો 2019ના મહાભારતની જ્યારે વાત કરી રહ્યા છે, 26 26 લોકસભા ગુજરાતની જ્યારે બેઠકોનું મતદાન ચાલી રહ્યું છે. સૌથી પહેલા આપને જણાવી દઈએ કે સવારથી મતદાનની જે જોવા મળ્યા હતા જે ટકાવારી છે, ખૂબ ઓછું મતદાન જે થઈ રહ્યું છે. અત્યાર સુધીમાં લગભગ સરેરાશ 35 થી 40% મતદાન થઈ જવું હતું, પરંતુ શા માટે નથી થયું તે જ આપણે જાણીશું. અમારી સાથે મહાનુભાવ જોડાઈ ગયા છે, ભાજપ કોંગ્રેસના નેતા છે, પત્રકાર છે, વરિષ્ઠ અને રાજકીય વિશ્લેષક પણ જોડાયા છે. નિખિલ મદ્રાસી, રસિકભાઈ પટેલ, હરેશ ઝાલા, પાર્થિવ રાજસિંહ, સુનિલ શાહ, જયેશભાઈ શાહ, આપ તમામનું સ્વાગત. વધારે સમય ન વેડફતા સીધી જ વાત કરીશું. હરેશભાઈ, મતદાન શા માટે આ વખતે ઓછું થયું છે?
એ બહુ આશ્ચર્યની વાત છે, કારણ કે એક એવો પ્રચાર થઈ રહ્યો હતો કે એક જબરજસ્ત વેવ છે, એક જબરજસ્ત માહોલ જામ્યો છે, અને વેવ હું એમ કહીશ કે બંને રાજકીય પક્ષો ક્લેમ કરી રહ્યા છે. જો એ મતદારો સુધી પહોંચી શક્યા હતા, જો એ મતદારોને એમના મુદ્દાઓ વિશે કન્વિન્સ કરી ચૂક્યા હતા, તો પછી મતદારો મતદાન મથક સુધી જવા જોઈતા હતા, જે જોવા મળતું નથી. સવારે હું પણ જ્યારે મતદાન કરવા ગયો તો થલતેજ વોર્ડ બૂથ પર લાંબી 7 વાગ્યાથી કતારો હતી, પણ જ્યારે આંકડાઓ આવે છે ત્યારે આંકડામાં એ રિફ્લેક્ટ થતું નથી.
જી,
એનો મતલબ એ થયો કે સવારના પહેલાં 1 કલાક કે 1.5 કલાકમાં માત્ર ને માત્ર કમિટેડ વોટર્સ જ આવ્યા છે, જે લોકોનું પહેલાંથી ક્લિયર છે કે એમને કોને અને શાના માટે વોટ આપવો છે.
બિલકુલ.
એકચ્યુઅલી પરિણામ જે નક્કી થાય છે ને એ કમિટેડ વોટર્સ નથી નક્કી કરતા, ફ્લોટર્સ નક્કી કરે છે. આ ફ્લોટર્સનું પ્રમાણ છે ને 20થી 25% જેટલું હોય છે, અને એ ઘણી વખત કાં તો ચૂંટણીના દિવસના મધ્યાહને અથવા તો ઉત્તરાર્ધમાં એ લોકો નીકળતા હોય છે.
હરેશભાઈ, ભાવનગરની અંદર 25% જેટલું મતદાન થયું છે, જુનાગઢમાં 23, અમરેલીમાં 23% જેટલું મતદાન થયું છે. એટલે અત્યારે મતદાનની ટકાવારી લગભગ સરેરાશ જોઈએ તો 25%ની આસપાસ થઈ છે. આપણે આગળ વધતા વાત કરીએ છીએ, જે રીતે નિખિલભાઈ જોવા મળી રહ્યું છે, મતદાન ઓછા થવા પાછળના કારણ શું માનો છો આપ મુખ્ય?
નહીં, સૌથી પહેલા તો અત્યારે 35% જેટલું મતદાન થવું બહુ જરૂરી હતું, પરંતુ આ 10%નો ઘટાડો જ બતાવે છે કે મતદાર નીરસ છે. મતદાર એ પારખી ગયો છે કે ભાઈ બધા પોતપોતાના ફાયદા માટે અને લાભ માટે લડે છે, મારે શું કામ આ બધી મગજમારી માથે ઓઢી લેવી. અને ઝાલા સાહેબે જે વાત કરી તે બહુ અગત્યની છે કે જે ફ્લોટર્સ મતદારો છે, એ ફ્લોટર્સ મતદારો એટલે કોણ? યુવાનો, મહિલાઓ જે સૌથી પહેલી વખત મતદાન કરે છે. એ લોકો એવું માને છે કે સવારે વહેલા ઉઠીને મતદાન કરવું જ જોઈએ, એવું કંઈ જરૂરી નથી, કારણ કે આજે પણ કાયદા પ્રમાણે બધે મોટે ભાગે રજા છે, તો કે તો બપોર પછી પણ તો જઈ શકાય ને, એના માટે કંઈ જરૂરી નથી કે સવારે જ મતદાન કરવું જોઈએ. પણ પેટર્ન એવું કહે છે કે લોકસભાની અંદર 60, 63, 65%ની વચ્ચે જ મતદાન થાય છે, કારણ કે મુદ્દા જુદા હોય છે.
બિલકુલ રસિકભાઈ, હા
ધારાસભાની અંદર આખી વાત જુદી છે, કોર્પોરેશનમાં જુદી છે, લોકસભામાં જુદી છે.
રસિકભાઈ, જે રીતે કહી રહ્યા છે કે હવેનો જે સમય બાકી રહ્યો છે, આ સમયગાળા દરમિયાન 65% સુધી પહોંચશે ખરું મતદાન?
શક્યતાઓ એવી લાગી રહી છે અને અત્યારે જે મતદાન ઓછું થાય છે એ માટેનું સૌથી મોટું કારણ છે ને મોબાઈલ મેનિયા.
યુવાનોમાં ખાસ કરીને અત્યારે યુવાનો અને મોટાભાગના મતદારો છે ને કે ભાઈ જઈએ છે, થશે, કરીશું, એના લીધે છે ને એક પછી છેલ્લી ઘડીએ જે મતદારો માટેની જે લાઈનો થાય છે ને ત્યાં જે પછી મતદાન બૂથો ઉપર જે પછી બબાલો થાય છે, એના માટે છે ને અત્યારે ખરેખર બંને રાજકીય પક્ષોના કાર્યકરોએ નીકળીને કહેવું જોઈએ કે ભાઈ જરા જલ્દી મતદાન કરી આવો.
આપણી સાથે જોડાયેલા જ છે ભાજપ અને કોંગ્રેસના નેતા, તેમની સાથે જ આપણે સીધી વાત કરીશું. પાર્થિવરાજજી, આપે કહ્યું આપે પણ વોટ કરીને જ આવ્યા છો, કયા પ્રકારનો માહોલ આપે જોયો અને શા માટે મતદાન ઓછું થયું છે? જે રીતે આપણા રાજકીય વિશ્લેષક કહી રહ્યા છે કે બંને પક્ષો ક્યાંક નબળા રહ્યા છે.
લોકતંત્રનો પર્વ છે અને આપણે દેશનું ભવિષ્ય નક્કી કરવા જઈ રહ્યા હોય, જ્યારે દેશના પ્રજાજનો નક્કી કરવા જઈ રહ્યા હોય કે આવનારી સરકાર કોની બનવાની છે, ત્યારે જે નિરાશા મને જે હું જે મતદાન મથકો ઉપર ગયો અને સવારથી અમે જે મતદાન મથકો ઉપર કામ કરી રહ્યા હતા, ફિલ્ડમાં પણ હતા, અત્યારે ફિલ્ડ છોડીને આપના મીડિયા હાઉસમાં આવવું પડ્યું, પણ જ્યારે ફિલ્ડમાં હતા ત્યારે ચોક્કસ અમને એવું લાગ્યું કે જે કોંગ્રેસ તરફી મતદારો હતા એ મતદાન કરવા માટે ખૂબ સારી સંખ્યામાં ઉમટી પડ્યા હતા, મોટા પ્રમાણમાં હતા. ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના મતદારોમાં નિરાશા હોય એવું લાગી રહ્યું હતું.
સારું, તો આપણે સુનિલભાઈ જોડાયેલા જ છે.
મોટા પ્રમાણમાં પ્રજાએ નક્કી કરી લીધું હોય કે આવનારા સમયમાં ન્યાય માટે મતદાન કરવું છે, બેરોજગારીના વિરોધમાં મતદાન કરવું છે અને ખેડૂતો માટે મતદાન કરવું છે, એ નક્કી છે.
સુનિલભાઈ, પાર્થિવભાઈ કહી રહ્યા છે તેઓએ મતદારો જે છે તેની અંદર ફાટા પાડી દીધા છે કે ભાજપના મતદારો કોણ છે, કોંગ્રેસના કોણ છે. વધુ કોંગ્રેસના મતદારો બહાર આવ્યા છે, શું ભાજપના નથી આવ્યા?
બેન, એક તો સૌથી પહેલાં જે આપ ચિંતા કરી રહ્યા છો, આપના માધ્યમથી હું આપ આજે ખાસ કરીને યુવા અને બહેનોને અપીલ કરીશ કે હજુ પણ જો આપણે ઘરે હઈએ તો આપણો પોતાનો વોટ તો ખાસ કરીએ જ, સાથે સાથે પરિવારના સૌ લોકોને લઈને જઈએ અને આસપાસના સૌ લોકોને લઈને જઈએ. હું સહેજ પણ નિરાશ નથી અને સહેજ પણ મને એવું લાગતું નથી કે આ વોટિંગ કોના તરફ થઈ રહ્યું છે એનું કોઈ જજમેન્ટ કરવા માટે. કયા તરફ થઈ રહ્યું છે એ કદાચ 23મી આપણને સૌને ખબર પડશે, ગુજરાત નહીં આખા દેશનું ખબર પડશે.
જી.
રહી વાત તો કદાચ ગુજરાતની 26 બેઠકોની વાત કરું તો હું આપને સ્પષ્ટ કહું છું કે આ 26એ 26 બેઠકો ગુજરાતની કદાચ એવું પણ બનશે કે ઘણી બધી સીટોની અંદર ગયા વખત કરતાં લીડ આપણને વધારે જોવા મળશે એવું પણ હું સ્પષ્ટ
હમ
મતદાન ઓછું લીડ.
માનું છું.
હમ
બે વાગ્યા સુધી અત્યારે જે કદાચ મતદાન આપે કહ્યું એમ 35% કે 40%ની આસપાસ થવું જોઈએ, નથી થયું,
ઈવીએમમાં મત તમને ના આવે.
હમ
ચોક્કસ નથી થયું. વાતાવરણનો એક વિષય હશે, ગરમીનો વિષય હશે. જેમ કોઈક મિત્રે એવું કીધું કે યુવા અને બહેનોમાં ખાસ કરીને કે ભાઈ પરવારીને જઈશું, એટલે 3-4 વાગ્યાની આસપાસ આપણે જે ગણતરી કરીએ છીએ 60%ની આસપાસ ચોક્કસ આપણે વોટિંગે પહોંચીશું, 55થી 60 અથવા તો 65ની વચ્ચે.
હમ માનીએ છીએ કે એટલું વોટિંગ થવું જ જોઈએ. જયેશભાઈ પણ આપણી સાથે છે, રાજકીય વિશ્લેષક.
ના, બિલકુલ બિલકુલ આ બિલકુલ વોટિંગ થશે.
જી સુનિલભાઈ, હું આવીશ આપની પાસે, આપણે જયેશભાઈ સાથે પણ વાત કરીશું. જે રીતે જો મતદાન વધુ થાય, ઐતિહાસિક થાય, પરિવર્તનની લહેર આવે તેવું માનવામાં આવતું હોય છે, પરંતુ અત્યારની જે સિનારીઓ જોવા મળી રહ્યો છે તેને જોઈને શું કહેશો જયેશભાઈ?
જી.
અત્યારનો સિનેરિયો જોતા એવું લાગે છે કે મેં ગઈકાલે પણ કહ્યું હતું, આજે પણ ફરી કહું છું કે ગયા વખતે 2014માં જે મતદાન થયું હતું એટલું મતદાન ગુજરાતમાં ફરી નહીં થાય.
1967માં જે મતદાન થયું હતું લગભગ તેટલું જ મતદાન 2014માં થયું.
હમ
67માં મતદાન થયું તો એક સ્વતંત્ર પાર્ટીની એક લહેર ચાલી હતી. એવી રીતે 2014માં નરેન્દ્રભાઈની એક લહેર ચાલી હતી. આ વખતે મતદાનમાં કોઈ લહેર નથી, કોઈ મુદ્દો નથી અને મતદારોને જે રીતે મતદારોને સક્રિય કરવાના હોય એવી રીતે મતદારોને સક્રિય કરવા માટેની સભાઓ પણ એ લેવલની નથી થઈ, નથી નરેન્દ્રભાઈની થઈ કે નથી કોંગ્રેસમાંથી થઈ.
હમ
એટલે જે મતદારોનો જે જુસ્સો વધારવો જોઈએ એવું જુસ્સો વધારવાનું કાર્ય પણ નથી થયું. પરંતુ એક વાત છે કે જે આ ફ્લોટિંગ વોટની વાત થઈ, ફ્લોટિંગ વોટ 25% જેટલા તો નથી, પરંતુ ફ્લોટિંગ વોટ 15%ની આસપાસ હોય છે.
ઓછા.
જે અગાઉ 7%ની આસપાસ રહેતા હતા તે ડબલ થઈને 15% જેટલા થયા છે.
હમ
65% મતદારો એવા છે કે જે ડેડિકેટેડ ને કમિટેડ મતદારોની જે વાત કરી કે ચૂંટણીની જાહેરાત થતા પહેલાથી એ લોકોએ નક્કી કરી દીધું છે કે તેઓ કોને મત આપશે.
જી બિલકુલ બિલકુલ જયેશભાઈ, એટલે હવે જે મતદારો છે તેઓએ તો પોતાનું મન બનાવી જ લીધું છે.
બીજા
તો